નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગરના બગદાણા ખાતે નવનીત બાલી સત્તર ટકા ઢોર માર મારવાની ત્યારે તેનો વિડીયો બનાવવા કેસમાં પોલીસે ભીનું શેક્યું. ત્યારે મિત્રો હોવાથી ફરિયાદ ખુદ ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીએ જાહેરમાં કરી હતી. આ ફરિયાદ મીડિયા દ્વારા વાયરલ થતાં જ ગુજરાત સરકાર એક્શનમાં આવી અને ગણતરીની ઘડીઓમાં ત્યારે બગદાણા પોલીસ ઇન્સ્પેક્ટર બદલીનું ત્યારે ગડકરીનું પકડાવી દેવામાં આવ્યું છે. રાજુલા ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાન હીરા સોલંકીએ આજે કોળી સમાજના લોકોની સાથે મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા નવનીત બાલધિયાને મળ્યા હતા અને તેમની સાથે ત્યારે પૂછ્યા બાદ ત્યારે મિત્રો મીડિયા સમક્ષ હીરા સોલંકીએ કહ્યું કે ગુજરાતના વર્તમાન મુખ્ય ત્યારે પ્રધાન અને નાયબ મુખ્ય પ્રધાન કોઈ પણ દાદાની ત્યારે દાદાગીરી સહન નહીં કરે તે તેવા નથી. ત્યારે નવનીત બાલધિયા પણ આજે પ્રકારનો હુમલો થયો છે તે તેના માર મારતો વિડીયો બનાવવામાં આવ્યો તે ઘટના શંકા પરે છે. ત્યારે માર મારતા હોવાનો વિડીયો બનાવીને આરોપીનું શું સાબિત કરવા માગે છે? શું તેઓ આ પંથકમાં કોઈ દહેશત ફેલાવવામાં છે? વિડીયો બનાવતી વખતે માર માર્યો હોય, કોની સાથે મોબાઈલમાં વાત કરતા હતા તે પણ ત્યારે તેતાલીસ ટકા થવી જોઈએ. કોઈએ ત્યારે સાવરનો ત્યારે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેમ લાગી રહ્યું છે. સોમવારે ગુજરાતભરના કોળી સમાજ ધારાસભ્યો ગૃહપ્રધાન હર્ષ સંઘવીને મળવા જવાના છે અને ભવિષ્યમાં કોળી સમાજ ઉપર અન્યાય ના થાય તેની પણ રજૂઆત કરશે. અને એક પ્રશ્નના જવાબમાં હીરા સોલંકીએ કહ્યું કે પોલીસ બાતમીના આધારે જ વાત ત્યારે ઉપજાવી કાઢેલ છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.